आतंकरोधी अभियान तेज किया। भारत और अरब देशों के विदेश मंत्रियों की दूसरी बैठक में पांच प्राथमिकता वाले क्षेत्रों में साझेदारी को मजबूत करने के लिए कल नई दिल्ली में बैठक। संयुक्त राष्ट्र महासचिव ने भारत यूरोपीय संघ मुक्त व्यापार समझौते की सराहना की। कृतज्ञ राष्ट्र आज राष्ट्रपिता महात्मा गांधी की अठहत्तरवीं पुण्यतिथि पर उन्हें श्रद्धांजलि अर्पित कर रहा है। स्वतंत्रता सेनानियों को श्रद्धांजलि देने के लिए शहीदी दिवस भी मनाया जा रहा है। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ખંભાત શહેર અને આણંદ જિલ્લામાં બસો ચોત્રીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું. આ પ્રસંગે તેમણે સરકારની કલ્યાણકારી યોજનાઓથી સામાન્ય લોકોના જીવનમાં આવેલા પરિવર્તનની રૂપરેખા આપી તેમજ જાહેર જીવનમાં યોગ અપનાવવા તથા વધુને વધુ પ્રાકૃતિક ખેતી તરફ વળવા સૌને અનુરોધ કર્યો. શ્રી પટેલે ઉત્તમ આંતરમાળખા અને ટકાઉ વિકાસ થકી વિકસિત ભારતની યાત્રામાં વિકસિત ગુજરાતને અગ્રેસર રાખવાનો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે વિશ્વની સો જેટલી અગ્રણી કંપની આજે ગુજરાતમાં કામ કરી રહી છે.
બે હજાર ત્રણ થી જે વાયબ્રન્ટ કર્યું, એ વાયબ્રન્ટના હિસાબે આજે આપણા gujarat રાજ્યમાં જે વ્યવસ્થા ઊભી થઈ છે, બે હજાર ત્રણમાં જ્યારે દેશ પણ ગ્લોબલ પ્લેટફોર્મ આપવા માટેનો વિચાર કરતી હશે ત્યારે માન્ય નરેન્દ્રભાઈએ ગુજરાતમાં ગ્લોબલ પ્લેટફોર્મ વેપારીઓ માટે ઊભું કર્યું અને એનો લાભ આપણને અત્યારે થઈ રહ્યો છે કે દેશની પાંચસો જે મોટી કંપનીઓ છે એમાંથી સો થી વધારે મોટી કંપનીઓ આજે ગુજરાતમાં છે.
ગાંધીનગરમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં સાધુ સંતો અને વહીવટીતંત્ર સાથે મહત્વની બેઠક યોજાઈ. તેમાં જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં યોજાનારા મહાશિવરાત્રીના મેળાના સુચારુ આયોજન અંગે ચર્ચા થઈ. શ્રી સંઘવીએ આ વર્ષનો મેળો અત્યાર સુધીનો સૌથી ભવ્ય અને યાદગાર મેળો બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે સાધુ સંતોના આગમનને વધુ ભવ્ય બનાવવા આગામી અગિયારમી ફેબ્રુઆરીએ સૌપ્રથમ વખત અલૌકિક નગર પ્રવેશ સાથે નગરયાત્રા યોજાશે, જ્યારે પવિત્ર નાગા સાધુઓની રવેડીનો માર્ગ પણ પાંચસો મીટરથી વધારીને બે કિલોમીટર કરાયો છે, જેથી મહત્તમ શ્રદ્ધાળુઓ રવેડીના દર્શનનો લાભો લઈ શકે. આ સમગ્ર માર્ગ પણ ભક્તિમય વાતાવરણ સાથે ભોળાનાથ ભગવાનની વિષયવસ્તુ ઉપર સુશોભન પણ કરાશે, તો શાહી સ્નાન સમયે મહાશિવરાત્રી મેળાનું જીવંત પ્રસારણ પણ કરાશે.
શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ત્રણ દિવસ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણ માળીએ શરૂ કરાવેલા આ મહોત્સવમાં એક જ સ્થાને એકાવન શક્તિપીઠના દર્શનનો લહાવો દર્શનાર્થીઓને મળશે. આ પ્રસંગે મંત્રીશ્રીએ મહોત્સવને ગબ્બરની તળેટીમાં ભક્તિનો મહાસાગર ગણાવ્યો. તેમણે કહ્યું કે ભારતીય સંસ્કૃતિની સૌથી મોટી તાકાત તેની આધ્યાત્મિક શક્તિમાં રહેલી છે. શ્રદ્ધા અને પ્રાર્થના માનવીના જીવનને નવી દિશા અને ઉર્જા આપે છે. રાજ્ય પોલીસમાં તેર હજાર પાંચસો એકાણું જગ્યા માટે દસ લાખથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી. આ અંગે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ નીરજા ગોટરુએ કહ્યું કે બાવીસથી ઓગણત્રીસમી જાન્યુઆરી સુધીમાં એક લાખ સિત્યાસી હજાર આઠસો ચુમ્મોતેર ઉમેદવારોને બોલાવાયા હતા. તેમાંથી એક લાખ સોળ હજાર પંચોતેર ઉમેદવારે શારીરિક કસોટી આપી અને તે પૈકી પચાસ હજાર ત્રણસો ત્યાસી ઉમેદવાર ઉત્તીર્ણ થયા છે.
ભરતી દરમિયાન પોલીસ ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ અને ફિઝિકલ સ્ટેન્ડર્ડ ટેસ્ટ એટલે બંને કામગીરી કરવામાં આવી રહેલા છે અને એ દરમિયાન દરેક તબક્કાએ વધુમાં વધુ ટેકનોલોજી વાપરીને પારદર્શક રીતે ભરતી થાય એટલા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો પ્રયાસ છે. અને ઝીરો એરર અમે ટાર્ગેટ રાખીને દરેક સેન્ટરમાં સીસીટીવી મોનિટરિંગ પણ કરવામાં આવી રહેલા છે અને તમામ પ્રક્રિયા ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું કંટ્રોલ રૂમમાં લાઈવ મોનિટરિંગ પણ કરવામાં આવી રહેલા છે.
કાયદો અને ઉર્જા રાજ્યમંત્રી કૌશિક વેકરિયાની અધ્યક્ષતામાં આજે અમરેલી ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ ખાતે કૌશલ્ય પ્રદર્શનનો શુભારંભ થયો. આ પ્રસંગે શ્રી વેકરિયાએ યુવાનોને નિષ્ફળતાનો ડર મૂકીને પોતાના કૌશલ્યને ઉજાગર કરી સફળતા મેળવવાની સલાહ આપી. તેમણે આઈટીઆઈના બાવીસથી વધુ ટ્રેડના વિદ્યાર્થીઓ દ્વારા કરાયેલા મોડલનું નિદર્શન કર્યું. આ પ્રદર્શનનો હેતુ આઈટીઆઈના તાલીમાર્થીઓમાં ઉદ્યોગોની જરૂરિયાત મુજબ કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવાનો હતો. સુરતમાં ત્રણ વીઘા વિસ્તારમાં એક ગેરકાયદેસર વખારમાં આગનો બનાવ બન્યો. અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે એકલેરા ચોકડી નજીક બનેલી આ ઘટનાની જાણ થતાં ભેસ્તાન, ડિંડોલી અને સચિન જીઆઈડીસી સહિતની પાંચથી વધુ અગ્નિશમન દળની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. દળે છ કલાકથી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં મેળવી લીધી છે. સરહદ સુરક્ષા દળ બીએસએફ દ્વારા કચ્છના ધોળાવીરામાં પહેલી ફેબ્રુઆરીએ રોડ ટુ હેવન રનનું આયોજન કરાયું છે. બીએસએફની સ્થાપનાના સાહીઠ વર્ષ પૂર્ણ થવા ઉપર હીરક જયંતીની ઉજવણી નિમિત્તે યોજાનારી આ દોડનો ઉદ્દેશ ફિટનેસ, દ્રઢ નિશ્ચય, રાષ્ટ્રગૌરવ અને વારસાને પ્રોત્સાહન આપવાનો તેમજ ભારતના સરહદી વિસ્તારના વ્યૂહાત્મક અને સાંસ્કૃતિક મહત્વને પણ દર્શાવવાનો છે. આ દોડમાં ચૌદ વર્ષ અને તેનાથી વધુ વયના તમામ લોકો ભાગ લઈ શકશે, જ્યારે સંરક્ષણ શ્રેણીમાં ભાગ લેનારા લોકોએ નામાંકન સમયે ઓળખપત્ર બતાવવું પડશે તેમ બીએસએફની યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે સાંભળશો.